પધારવાનું છે અને વિધાનસભાનો આપણે ઘેરાવો કરવાનો છે. વિધાનસભાનો ઘેરાવો કરીશું તો અમને ખબર પડશે. હમણાં જ યુવરાજસિંહભાઈએ કીધું કે આદિવાસી
હેલો દોસ્તો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ ચૈતરભાઈ વસાવાનો. તો વિડીયો સાંભળવાનું ભૂલતા નહીં, આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો ચાલો, શું કીધું ચૈતરભાઈ વસાવા, તો આગળ ચાલો વિડીયો સાંભળી લઈએ.
આપણા કાર્યકરોને ડરાવે છે, ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું, જોઈ લઈશું. એટલે એમને પણ કહેવા માંગીએ છીએ, ભાજપના નેતાઓ પણ સાંભળી લે, આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, આ આદિવાસી પરિવારના લોકો છે, અમારા વડીલો છે, અમારા યુવાનો છે. પોલીસનો ઉપયોગ કરીને કે અમારા લોકોને ડરાવવાના, ધમકાવવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે, અમને જેલ જેલ ખોટી એફઆઈઆરની વાત કરતા હશે, તો ભાઈ તમને વેઠાય એટલું જ અમને હેરાન કરજો, કેમ કે અમે વ્યાજ સહિત તમારો હિસાબ લેવાના છે. અમે ડરવાના નથી. અમારી સાથે જે જેલ જેલની રમતો તમે રમો છો, અમારી તો ત્રેવડ છે, 3 મહિના, 5 મહિના, વરસ, 2 વરસ જેલમાં રહીશું ને તો પણ અમે તમારી સામે ઝૂકવાના નથી. પણ જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર આવશે, એ ભાજપના નેતાઓ, એ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, એમને પણ અમે સાબરમતીની હવા ખાવા મોકલી આપીશું. અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો. એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે, સલામતી આપે છે, સુરક્ષા પૂરી પાડે છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ, એમને અભિનંદન આપીએ છીએ, વંદન કરીએ છીએ. પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે, ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા, તમારા કેટલા કેસ છે, શું છે, ઇન્કવાયરી કરે છે. એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું, તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે, તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો. અને તમે અમને જેલ જેલની વાત કરતા હશો, ખોટી એફઆઈઆર ની વાત કરતા હશો, તમારી ફાઇલો પણ અમારી પાસે છે. અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું. અમારા કોન્સ્ટેબલો હશે, અમારા જીઆરડી હશે, અમારા પોલીસ અધિકારીઓ હશે, એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે.
એમના જૂની પેન્શન યોજનાની વાત હશે, ફિક્સ પગારની વાત હશે, આમ આદમી પાર્ટી લડશે. જીઆરડીઓને કાયમી કરવાની લડત હશે, સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે. પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને, પીઆઈ પીએસઆઈઓને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે, અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે જ ઘર્ષણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ એ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે તો આવનારા દિવસોમાં એમનો પણ અમે હિસાબ કિતાબ કરીશું. અમે કોઈના બાપથી ડરવાના નથી. ત્યારે સાથીઓ, આ વિસ્તારમાં જંગલ ખાતું પણ ઘણું હેરાન પરેશાન કરે છે. અમારા ખેડૂતોને ખોટા ખોટા એમના વાહનો જપ્ત કરે છે, એમને રંજાડે છે, એમની જમીનો ખાલી કરાવે છે. લેવલિંગ કરેલા હોય, કુવા કરવાના હોય, બોર કરવાના હોય, અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે. ત્યારે જંગલ ખાતાને પણ આ મંચ પરથી અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે આ જંગલ અમારા આદિવાસીઓએ સાચવેલું છે. તમારો જંગલ ખાતું 1928માં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ખાલી કરાવવાની વાત કરો, જમીન ખાલી કરવાની વાત કરો, ત્યારે આ જંગલ ખાતાવાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં અમારા જંગલ જમીન ખેડતા આદિવાસી હોય, એસટી હોય કે ઓબીસી કે એસસી હોય, એમને હેરાન પરેશાન કરવાનું જો કામ તમે કરશો તે દિવસે અમે અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું. તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. ત્યારે સાથીઓ, આ ભાજપની સરકારની જે વ્યવસ્થા છે, અધિકારીઓથી રાજ ચાલે છે, ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે. તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર. આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી, બાળકોને બેસવા માટેના ઓરડા નથી. અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી. ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે. ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે, હવે ન બાપનું ના બેટાનું, હવે ગુજરાત આપનું બનાવવા માટે પરિવર્તન આપણે કરવાનું છે. આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, તમે આગળ આવીને તાલુકા જિલ્લા પંચાયતની ઉમેદવાર કરો અને જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો, એ કામ માટે અમે આવ્યા છે. તમે બધા જાણો છો, અમે આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીએ, નોકરીની વાત કરીએ, અનામત બચાવવાની વાત કરીએ, 73AA ની વાત કરીએ, આ વિસ્તારમાં વિસ્થાપિત થયેલા લોકોને વળતર મળે એની વાત કરીએ, રોડ રસ્તા બને એની વાત કરીએ, ત્યારે આ સરકારને ગમતું નથી. અમે કુપોષણથી પીડાતા બાળકોને નિવારણ કરવાની વાત કરીએ, સિકલ સેલ એનેમિયાથી આપણા વિસ્તારમાં પીડાતા લોકોને સહાયની વાત કરીએ, આ લોકોને પોસાતું નથી. અમારા પર ખોટા ખોટા કેસ કરીને અમને પણ જેલોમાં નાખે છે. પણ સાથીઓ, જેટલું પણ આ લોકો દબાવવા, ડરાવવા અને ધમકાવવા માટેના અમારા પર પ્રયાસો કર્યા છે, એટલી જ વધારે તાકાતથી તમારા માટે અમે લડવાના છે, લડીશું. અને આ મંચ પરથી પણ કહેવા માંગીએ છીએ, જ્યારે પણ આદિવાસી સમાજના બંધારણીય અધિકારોની વાત હશે, સંવિધાનિક અધિકારોની વાત હશે, જ્યારે પણ આદિવાસી સમાજ સાથે કોઈ પણ જગ્યાએ અન્યાય અત્યાચાર થતો હશે, આ ચૈતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે. અમે જેલોથી નથી ડરતા. અમે પણ એક સરકારી નોકરીમાંથી રાજીનામું આપીને આ જાહેર જીવનમાં એમના મંત્રીઓ, એમના સાંસદો, બધા જ લોકો આ વિસ્તારોમાં કહેવા માટે આવે છે કે અમારી સરકાર છે, અમારી સરકાર છે, અમે કહેશું તે જ થશે. તો એમને કહેવા માંગીએ છીએ, આ ભીખાપુરાથી ઉપરની પૂર્વ પટ્ટીના ગામોમાં આજે વિદ્યાર્થીઓને અહીંયા આવવા માટેની બસની વ્યવસ્થાઓ નથી. આજે 4 મહિના પહેલા કદવાલને તાલુકો જાહેર કર્યો છે. આજે ત્યાં મામલતદાર કચેરીમાં લોકોને જવાબ આપવા માટે અધિકારીઓ નથી. આજે તાલુકા પંચાયતને 4 મહિના થઈ ગયા, એમના અધિકારીઓ આજે લોકોના કામ કરતા નથી. આજે કદવાલને એક ડેપો મળવો જોઈએ, સ્વતંત્ર પોલીસ સ્ટેશન મળવું જોઈએ. કદવાલના લોકોને એ મનરેગાની શાખા હોય, એ ચાહે સિંચાઈની શાખા હોય, માર્ગ અને મકાન વિભાગની શાખા હોય, તમામ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ. પણ 4 મહિનાથી કદવાલને તાલુકો જાહેર કર્યો છે, છતાં આજે પણ એક પણ કચેરી ચાલુ કરવામાં નથી આવી અને ચાલુ કરવામાં આવી છે ત્યાં અધિકારીઓ આ આદિવાસીઓને જવાબ નથી આપતા. એમના કટિયાના કામ હોય, ઓનલાઈન અરજી હોય, કોઈ પણ બાબતે અધિકારીઓ જવાબ નથી આપતા. ત્યારે આ મંચ પરથી અમે કહેવા માંગીએ છીએ, અમે તમને એટલું કહેવા માટે આવ્યા છે, જો આ કદવાલની તમામ શાખાઓ આપણા કદવાલ તાલુકાના લોકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ તાલુકા જિલ્લા પંચાયતમાં પણ રેડ પાડશે. કેમ કે આપણે ક્યાં સુધી એમને કહેવાનું કે ભાઈ અમારું કામ કરો, ક્યાં સુધી ભાઈ બાપા કરતા રહેવાનું છે, ક્યાં સુધી લાઈનો પર રહેવાનું છે? એટલા માટે તમને અમે કહેવા માટે આવ્યા છે, હવે તો તમારો સ્વમાન જગાડો, હવે તો તમે બોલતા થાવ. આજે તમે જોતા હશો, અમે હોય કે અમારા મંચ પર બેઠેલા તમામ આગેવાનો, વિડીયો તમારા મોબાઈલમાં પણ આવતા હશે. અમે આ બધા જ આગેવાનોના ચહેરા તમે જોઈ લેજો. અમે હર હંમેશ લોકોના અવાજ બનતા છે, લોકોના પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ. અને એક બાજુ ભાજપના નેતાઓ તમે જોજો, એ એમનું કામ કરતા હશે, એમના બંગલાઓ બનાવતા હશે, એમની મોટી મોટી ગાડીઓ લાવવા માટે પૈસા ભેગા કરતા હશે, કોન્ટ્રાક્ટના કામો કરતા હશે, માટી ખોદતા હશે, પુલ ખાઈ જતા હશે, રોડ ખાઈ જતા હશે. થાય છે કે નથી થતું?
આજે નલ સે જલની યોજનામાં એક એક ગામમાં 70, 80 80 લાખ રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો. નલ સે જલમાંથી પાણી આવે છે ભાઈ? બેનું પાણી આવે છે નળમાંથી? આ ભાજપના લોકો એમાં કોન્ટ્રાક્ટર હતા, એમણે પાઇપો તો દાટી દીધી, પણ પાણી ક્યાંથી લાવવાનું, નળમાંથી પાણી ક્યાંથી આવશે એની કોઈ આયોજન કર્યું નથી. ભાઈ ખાબડના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કર્યું, અહીંયા પંચમહાલના પ્રમુખે કરોડોનું કૌભાંડ કર્યું, અહીંયા છોટાઉદેપુરના નેતાઓએ કરોડોના કૌભાંડો કર્યા, ભાજપ અને કોંગ્રેસના ભેગા મળીને કૌભાંડો કર્યા અને અમે ઉજાગર કર્યું ત્યારે મનરેગાનું કૌભાંડ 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 થઈ ગયું. તો એમણે હવે જી રામજી નામ આપી દીધું છે, જાણો છો ને બધા? એટલે હવે આપણાથી જી રામજી કૌભાંડ એવું કહેવાય નહીં. ત્યારે સાથીઓ, રામ તો આપણા હૈયે વસે છે એવું આપણા સંતો મહંતોએ કીધું છે. ત્યારે આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ કે મનરેગાનું નામ બદલવાથી તમારા કૌભાંડો અમે ભૂલી જવાના નથી. આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એ કૌભાંડોનો જવાબ તમને મળી જવાનો છે. આ ભાજપના લોકોનો બસ ચાલે તો મહાત્મા ગાંધીના, સરદાર પટેલના, જવાહરલાલ નહેરુના, જેટલા પણ ક્રાંતિકારીઓના નામે જેટલી પણ યોજનાઓ છે બધી બંધ કરવા લાગ્યા છે. મને લાગે છે અમનો બસ ચાલશે, તમે ને અમે જાગૃત નહીં થશું તો આવનારા દિવસોમાં આપણી જે ચલણી નોટો છે ને, 500, 100, 200, એમાં પણ દાઢીવાળા બાબા આવી જશે. આવશે કે નહીં આવશે? મહાત્મા ગાંધીજીને હટાવીને એમાં પણ સફેદ દાઢીવાળા બાબાને લાવવાનું કાવતરું આ લોકો કરશે. એટલે તમને કહેવા માંગીએ છીએ, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે, એમાં બધા તૈયાર થઈ જાઓ અને ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ ભૂલીને તમારામાંથી ઉમેદવારી કરો અને આપણા લોકોનું કામ કરે, રાતે ઉજાલે આવીને ઉભો રહે એવા લોકોને ચૂંટીને લાવો અને પરિવર્તન લાવો. એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આજે આવીને ઉભા છે. સાથીઓ, અમે રસ્તે ઉભા હતા, પાવી જેતપુરથી આવ્યા ત્યારે રસ્તે વાત થઈ કે આ વિસ્તારમાં જે લોકો ઘણા વર્ષથી જંગલની જમીન ખેડે છે, હવે જંગલ, જળ અને જમીનના પ્રાવધાન આપણને બંધારણમાં આપ્યા છે. પેસા એક્ટ એવું કહે છે કે ગામ સભાની પરવાનગી હોય અને ગામ સભા સર્વસંમતિથી નક્કી કરે તો એ વ્યક્તિને વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત એ સનદ આપવાની થાય છે. છતાં આજ દિન સુધી ભાજપના શાસનમાં 50% લોકોને આજે સનદ મળી નથી. જેમને મળી છે, 5 એકર ખેડતા હોય તો 2 એકરની મળી છે.
4 એકર ખેડતા હોય તો 40 ગુંઠાની મળી છે. ત્યારે સાથીઓ, આજના મંચ પરથી આપણે કહેવા માંગીએ છીએ કે વન અધિકાર અધિનિયમ અંતર્ગતના જે પેન્ડિંગ દાવાઓ છે, જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્વરે આપણા લોકોને નહીં આપશે તો આવનારા બજેટ સત્રમાં અમે આહવાન કરીશું અને તમારે બધાએ ગાંધીનગર ખાતે 40 ગુંઠાની મળી છે. ત્યારે સાથીઓ, આજના મંચ પરથી આપણે કહેવા માંગીએ છીએ કે વન અધિકાર અધિનિયમ અંતર્ગતના જે પેન્ડિંગ દાવાઓ છે, જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્વરે આપણા લોકોને નહીં આપશે તો આવનારા બજેટ સત્રમાં અમે આહવાન કરીશું અને તમારે બધાએ ગાંધીનગર ખાતે પધારવાનું છે અને વિધાનસભાનો આપણે ઘેરાવો કરવાનો છે. વિધાનસભાનો ઘેરાવો કરીશું તો અમને ખબર પડશે. હમણાં જ યુવરાજસિંહભાઈએ કીધું કે આદિવાસીઓને આર્ટિકલ 335 16(4) ક અંતર્ગત આપણને શૈક્ષણિક અને નોકરીમાં અનામત મળ્યું છે. જે 15% અનામત મળ્યું છે કોઈની દેન નથી, કોઈની મહેરબાની નથી. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે 18/5/2023ના રોજ એમણે જીએડી એક પરિપત્ર બહાર પાડ્યો અને એમાં જણાવવામાં આવ્યું કે જેટલી પણ વર્ગ 3ની ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીઓ થશે એમાં આદિવાસી ઉમેદવારોએ ફરજિયાત 40% માર્ક લાવવાના. એટલે આપણી સીટો ખાલી રહી જાય છે, એમાં ભરતી થતી નથી. ત્યારે મેં આ મંચ પરથી કહેવા માંગુ છું, તમારા બધાના યુવાનો દીકરાઓ જે પણ ભણી ગણીને આજે ભરતીઓની તૈયારી કરે છે એમને પણ કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં ગુજરાતની વિધાનસભા ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે આહવાન થશે અને તમારે બધાએ બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચવાનું છે. જો આ 40%નો કટઅપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રદ નહીં કરશે તો આવનારા બજેટના સત્રમાં વિધાનસભાનો ઘેરાવો આપણે કરવાનો છે. ત્યારે સાથીઓ.